તો મિત્રો, હું જાઉં છું ખોડિયારમાં, એ ખોડિયારમાં પગે લાગવા. પછી હું હાલ્યો જતો તો મને આવ્યું ઠેબુ. હારું, બહુ જોરદાર ઠેબુ આવ્યું હોય માં. પછી મેં એને ઠેબુ માર્યું, તો વાત ખતમ. વાત કાંઈ લંબાવવાની ન હોય. પછી એને મને ઠેબુ માર્યું, મેં એને ઠેબુ માર્યું, વાત પૂરી. વાત લંબાવવાની ન હોય. जो किस्मत ने मेरा साथ नहीं दिया तो तुम क्या साथ दोगे? फिर मैं चल पड़ा अपनी राहों पे यारो, अपना तो अजनबी सफर है। તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો મંદિરે. તો આપણા મંદિરે હવે દર્શન કરવાના છે આ ખોડિયાર માના. આપણે બે હાથ જોડીને એને પગે લાગવાનું છે. તો ચલો, મંદિરના દરવાજા ખોલો અને પેલા પગથિયે પગે લાગો. આ ડંકાનું સાઉન્ડ સાંભળો. કેમ બાકી કેવું સાઉન્ડ આવે છે? તો આપણે હવે પગે લાગવાનું છે કે હે ખોડિયારમાં, ભૂલચૂક માફ કરી દેજો, અમે તો તમારા બાળ સેવી ગાંડા ઘેલા. તો અહીંયા ખોડિયારમાંનો ફોટો લગાડ્યો છે સાથે બેનું સાથે. પછી આપણે જવાનો ટાઈમ થઈ ગયો. પછી મેં કરી દીધું દરવાજો બંધ ને આપણે આપણે રાહો પે ચલ પડે. જુઓ, આખું મંદિર છે ખોડિયારમાંનું. પછી તો મને થયું ડિસ્કો કરવાનું મન.
મોરલિયો બોલે ને યાદ તારી આવે, હે જાંબુડિયા વનમાં મોરલો રે બોલે.
અરે હું તને કહેતેલો, ચાલ આવી જા ડાન્સ કરવા રે.
ડોલે મોરલો રે બોલે, હૈયું રે ડોલે, આવે સાજણ તારી યાદ, રૂપાળી રમતુડી હો.
યા યા યા. પછી વરસાદ ચાલુ થઈ ગયો ને મારે જવાનો ટાઈમ થઈ ગયો. જુઓ, વરસાદનો આખો હું પલળી ગયો છું. બધી બાજુ લોકરો ગારો ગારો થઈ ગયો. વચમાં એક હાલવાની કેડી છે ને ચારે બાજુ બાવળી અને કંટાળા છે. આમાં ધ્યાન રાખવું પડશે કે કાંટો બાટો વાગી જશે ને તો ભારી થશે. આગળ ઘડીક પહેલાં જ વરસાદ આવ્યો હતો, અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. આ છે કાંટાળી બોવડી, જોવો તમે, ચારે બાજુ લકરી બોવડિયું છે. નીચું નમીને હાલવું જોઈશે, એટલે કાંટો બાટો વાગી જશે ને તો ભારે થશે.
વાગી ગઈ હોય ને ભાઈ,
જો આ બોવડીનો એક કાંટો તમને અડી જાય ને તો બધા કાંટા તમને ચોંટી જશે. એટલે આમાં છે ને થોડુંક ધ્યાન રાખીને હાલવાનું, ખોટું આપણું જ નુકસાન થાય, આપણે ખોટું હુલેવ નુકસાન કરવું. તો ફાઇનલી મિત્રો, હું ઝાડિયુંમાંથી નીકળી ગયો બહાર.
હું તો પલ્લી ગયો ગાઈસ.
યા વનવગડામાં મોરો લોરે બોલે. તો જો તમે નીકળી ગયો ને બહાર, તો આપણે મિત્રો જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, બીજા વિડીયોમાં આપણે જરૂર મળીશું, ઇંતજાર રહેગા.